એવો તળાવમાં બતક પણ આવી ગયું, તમે જોઈ શકો. મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને અત્યારે આવ્યા હતા અમે તળાવમાં જો કાચબન રોટલો નાખવા. અને આજે અમારા ઘેર ગોયણીઓ તે જો આજ તો વહેલા હવામાં સાડા ચાર પાંચ વાગે ઉઠવું પડ્યું હતું, કારણ કે આપણા ઘેર ગોયણીઓ એટલે ફટાફટ બીજું બધું કામકાજ પાલવાનું હોય, ભેંસો દોવાનું, આના ખેતરમાં જવાનું વહેલી હવાની. તો ફટાફટ લેવડો જો કાચબોને આપણે પહેલાં ભોજન આપી અને જઈએ ઘરે. બહુ મસ્ત એવો તળાવનો સવાર સવારનો નજારો. તો લેવડો આમ કાચબોનું ભોજન લઈ ગયું ને અમે જઈએ આપણે ઘેર. હોવા બોલો, શું શું તૈયારી થાય? ખીચડી થઈ ગઈ?
ખીચડી ખીચડી થઈ જાય, શીરો કરવાનો.
હા, ઓકે. જો જી પણ કાઢીને મૂક્યો, ભૈડું પણ તૈયાર થઈ ગયું. સીધો ફટાફટ પ્રસાદ. કેટલી વાર અમુક પાણી મેળવાના? અમુક
હા, હજી ભૈડું શેકાય.
ભૈડું શેકાય પછી
હા, પાછું પોણી રેડવાનું, પાછું ખોટ નાખવાનું.
દૂધ ના આવે ના?
ના, દૂધ રેડવું હોય તોય આવે, જેવી પ્રસાદ કરવી એવી થાય.
એટલે આ ગોયણીઓ કુળદેવીની હોય કે હની હોય?
માવડીઓ માની.
માવણીઓમાં ના?
હમ કોઈ માવડીઓ માની કરે, કોઈ ગરથાણ નહીં કરે.
ઘરથાનની હોય, માવડીઓમાંની હોય.
આ ધરતી માતા ઉપર એ એ હોય.
હા, બાર મહિનામાં એક દાડો. અને એ ઈવન ચો ખાવું હું
હમ ખાવાનું તો આપણે.
ખાવાના આપણો કમ્પ્લીટ બધું તૈયાર થઈ ગયું. અને પહેલાં તો જો આપણા કુળદેવી અને માવડીઓ માતાનો બહુ મસ્ત એવો દીવો અને એમને થાળ ધરાવી દીધો. તો અમે છોકરો આવશી ફટાફટ. હેપી તું બોલી જા બકા. પરણીઓ ખાધી?
સૌથી પહેલી પહેલા.
હા, એવું.
માવડિયામાં મને
લ્યો હાલો હેળો.
આપણે ખીચડી મેલી હોય દેતવાય આગો પાછો થાય બધું કરે.
અરે લ્યો. અરે લે તારી હવે તો મારી લે.
નહીં અનુકૂળ આવે.
ચમ?
મારે ઘેર હતું, ખાધું તું.
ગોયણીઓ નહીં ખાધા? ચમ?
તમે કદી ખાધું ના હોય ને નહીં.
એ તો કોઈને ચો ખાધું હોય.
કેડું ખોમન દવા ખો કેડું તો સારું છે.
બસ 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 બસ.
મોળા ખાજો.
અરે ઉત્સવ ઉતારવું હોય તો જજો.
કઈ હા?
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ.
ત્રણ દાડા.
મોટો ઉત્સવ.
જઈશું આપણે. એ છેલ્લે આવીએ જો દબાઈને ખો. એટલે શીરો હાલવાનો તો એને.
લેવો.
ઓ હાલ હાલ.
એ ના કેમ તમે કોણ બધુભાઈ નહીં?
બહાદુરભાઈ તો છીકે ચો જો નોકરી નહીં ગયો?
ના, ઉગી બાકી ઘેર લે લે.
નોકરી ગયો.
હા, તા ઉગી બાકી ઘેર.
તોય નહીં કે એ તો જો હવાનું વહેલા.
સાચ લો.
કાલ ઉગી બાકી કહેતો હતો કે કાલ રજા પાડવાની એમ કહેતો હતો.
બસ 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 બસ. તો આજ તો અમાર ઘેર ગોયણીઓ ના લખણ.
હમ.
આવું છોકરાનું ને બધાને આપણા બધાને શિયાળાનું બંધન થઈ જાય. પછી ઊભું વર ઓગળવા ચલો ને.
પોણી હાલી કામ.
ઓહો, જે મારે વાબા જવું એરંડા હળવા.
તમે કઈ ફોનમાં કહેતા હતા ખાવા.
તો અમે જો ગોયણીઓનો પ્રોગ્રામ પતી ગયો ખાવાનો અને આ ખેતરમાં લીધું ભાત. અમારા લાલજીભાઈને આવશે તો યોને ખવડાવીએ અને અમારે જવાનું એરંડા હળવા માટે. જો ખાતર લીધું અને બોરીથી કલટી ભરાઈ અને જઈએ ખેતરમાં એરંડા હળવા. એટલે પાણી લાવજો. લે કીર્તિ, શેતમ નહીં આમો, શેતમ નહીં આમો. હા રે. તો જો કૂતરોને બરાબરનો ગોયણીઓનો શીરો ખવડાયો અને કુકલ્યાને મોજ કરાવી. જો કુકલ્ય છે મસ્ત નેનો નેનો ક્યુટ ક્યુટ. ટુટુ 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 ટુટુ. જો યન માટે સ્પેશિયલ બનાવી દીધું હોય એટલે મોય સીધો ઠંડીનો રાત્રે મોય જતો રહે. બહુ મસ્ત હોય ને ક્યુટ. ફટાફટ કલટી ભરાઈ ગઈ અને જઈએ એરંડા.
હું થયો સાયકલ ને જો કોક બગડી હતી, હોચ કરી બેઠા બેઠા. લેડો, આપણે આવી ગયા એરંડાના ખેતરમાં. તો જો આ છેલ્લી વાતાનો પાળીઓ કરી દઈએ ને એટલે પછી સીધું પાવાનું જ રહે. તો ડીએપી ખાતરે લાવી આવીએ તો ઓળી ઓળી દળી દે ને પછી સીધો પાળીઓ કરી દઈએ, એટલે પછી અઠવાડિયે દસ દાડા થઈ પછી પાણી વાળવાનું. તો જો અત્યારે એરંડા આવડા આવડા છે, તો ફટાફટ લાલજીભાઈ ખાતર પૂંખ્યું એટલે આપણે હળવાન ચાલુ કરીએ સીધો પાળીઓ. પીણીઓ ખાતી હોય એટલે તો પગ હારા હાલે ઉપરથી. આ રાયડો કનુભાઈ વિકાસ કેટલો કર્યો મને ના. આપણે ઘેર ખાઈએ અને ખેતરમાં ખાઈએ એનો ઘણો ફેર હોય. ખેતરમાં ગમે તેવું હોય ને ખાવાનું એ બહુ મસ્ત મીઠું લાગે.
બધા ઊભા કરવા પડશે યાર. સવારમાં આવે વહેલો, વહેલા આવ્યું સવારમાં તો બધા ફરી વળું.
અમારા લાલજીભાઈ ગોયણીઓ ખાવા ખેતરમાં બેઠા જો. તો અમે આ કૂતરાનું ભોજન કરી દઈએ જો છેલ્લા વાતાનું. લે લે, હા રેડો, મારે થોડી વાર થાય. ચલો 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 ચલો, લે લે લે. ફૂલી પટાય ફૂલી. હે રાગ રાખો, રાગ રાખો. ફૂલી ફૂલી, પેલોને ખાવા દે કે ખાઈ જા. હે જો આ ટાર્ઝન છે ને બધા અમારા વાડીના. રાતે આવો ને તો તમને ખબર પડે. અરે મોય કોઈને પહેવાય દેતા નહીં. આ પેલો રહ્યો ને આ ફૂલી ઈવાનો આ બધા વક્કલ અહીંયા આયા જો, આ બધો વક્કલ ઈનો.
આ વચ્ચે ભૈલું રહ્યા ને, અરે યુવાન ખો થઈ. આ રહ્યા ને મોટા યુવાન ચંદુજીને ખો થઈ. આ ચંદુ ભગતને ખો થઈ. આ રહ્યા ને યુવાન ખો થઈ. બચ્ચા દૂધથી નવરાઈએ પણ તો એ ખો મળતી નહીં. કૂતરોને ખોની કોઈ દવા તમે જાણતા હોય તો કહેજો. આખા શરીરે ચોદી ચોદો પડી ગયો હું તે એક બે વખત તો દૂધ હરી નવરાયા પણ તો એ ખો મળતી નહીં. એનું કોઈ ઈલાજ હોય, તમને ખબર હોય તો ચોક્કસ કમેન્ટ કરજો. એટલે હાડો તો ફટાફટ જો એમને ભોજન થઈ ગયું. ચલો આમ આપણે જઈએ ઘેર. મારા આખા ગામમાં અરે ભાઈ આ ભાઈ રહ્યા ને રે કપરામ કપરા પોણતી. જો પોત દાડે આ ઘેર વળ્યા. હા, પોત દાડે આ ધરોઈ ઉપરથી ઘેર વળ્યા. જો એ ઘરનો લેવા જો ને તાણે આયા. <laughs> હા, એવું.